નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામીને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. એપિસોડમાં આપણે વાત કરીશું વોટ ચોરી મુદ્દે. વોટ ચોરી મુદ્દે આપણે એક એપિસોડ અગાઉ બનાવી ગયા છીએ. વિરોધ પક્ષ કોંગ્રેસ સહિતના વિરોધ પક્ષનો એવો આક્ષેપ છે કે ભાઈ, મતોની ચોરી કરવામાં આવી છે, મતલબ કે મતોમાં ગરબડ કરવામાં આવી છે, ઉથલપાથલ કરવામાં આવી છે. બિહારમાં જેમ 65 લાખ મતદારો કમી કરવામાં આવ્યા, મહારાષ્ટ્રની ગઈ ચૂંટણીમાં પણ એવી શંકા વ્યક્ત વિરોધ પક્ષે કરી છે કે એમાં પણ કંઈક ગરબડ થઈ છે. આમ તો આ કેસ સુપ્રીમમાં પણ છે અને ચૂંટણી પંચ અને વિરોધ પક્ષ બંને સામસામે આવી ગયા છે. દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે, પરંતુ લોકશાહી દેશ માટે એક મોટો ચર્ચાનો વિષય બની ગયો છે. ચૂંટણી પંચ સ્વાયત્ત છે અને તેથી જ એમની ભૂમિકા એવી હોવી જોઈએ કે લોકોને એના પર શંકા ન જાય. અને છતાંય આજકાલ ચૂંટણી પંચ છે એ લોકોની નજરે ખૂબ જ ચર્ચામાં છે. લોકો એને શંકાની નજરે જોઈ રહ્યા છે. વોટ ચોરીનો મુદ્દો લોકસભામાં છેલ્લા દિવસે પણ ગુંજ્યો હતો. એ પછી છેલ્લા દિવસે શાસક પક્ષ કેન્દ્ર સરકાર, એટલે કે આપણા ગૃહમંત્રી અમિત શાહ એક બિલ એવું લાવ્યા કે જેમાં મુખ્યમંત્રી હોય કે મંત્રી હોય કે પીએમ હોય કે સીએમ હોય, એની સામે કોઈ ગુનો દાખલ થાય ને 30 દિવસ જો એ જેલમાં રહે તો એનું પદ છે એ પદને માટે લાયક રહેતા નથી, એટલે કે એ પદ એમને ત્યાગવું પડે છે, છોડવું પડે છે, હોદ્દો એને છોડવો પડે છે. આમાં આપણને સારું લાગે કે ભાઈ, સીએમ પીએમ સામે પણ કાર્યવાહી થઈ શકે, પરંતુ તમે વિચાર કરો કે કેન્દ્રમાં જો એક જ પક્ષની સરકાર હોય, માનો કે કોઈ કેન્દ્રમાં જે સરકાર હોય અને રાજ્યમાં બીજા પક્ષની સરકાર હોય, તો એ રાજકીય ભાવનાથી પણ આનો ખૂબ દુરુપયોગ થઈ શકશે અથવા કરી શકાશે. લોકશાહીમાં એ બરાબર નહીં. ચૂંટાયેલી સરકાર પછી તે ગમે તે પક્ષની હોય, શાસક પક્ષની હોય કે વિરોધ પક્ષની હોય, પરંતુ એને એની મુદત માટે એને કામ કરવા દેવું જોઈએ. હવે કેન્દ્રમાં જે સરકાર હોય એની નીચે ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ આ બધા ડિપાર્ટમેન્ટો હોય છે અને એ સામે પ્રતિપક્ષના કોઈ વ્યક્તિ જો મુખ્યમંત્રી હોય તો એવું બને કે એના પર કેસ કરે અને એક મહિના સુધી એને જામીન ન મળે તો એને મુખ્યમંત્રી પદ છોડવું પડે, એના મંત્રીમંડળને પણ છોડવું પડે. તો એમાં અન્યાય થવાની પૂરેપૂરી સંભાવના છે. એટલે આખું બિલ છે એમાં કંઈક સુધારો માગે છે.
અથવા તો એ જેપીસી એટલે કે જોઈન્ટ પાર્લામેન્ટ કમિટીને એ સોંપવામાં આવે અને પછી પાછું એ ગૃહમાં લાવવામાં આવે ભવિષ્યમાં ગમે ત્યારે. પરંતુ અત્યારે આ બિલ સામે માત્ર વિરોધ પક્ષનો વિરોધ નથી, પરંતુ લોકશાહીના જે હિમાયતીઓ છે અથવા તો રાજકીય વિશ્લેષકો છે એ પણ એને શંકાની નજરે જોઈ રહ્યા છે કે આનાથી લોકશાહી કદાચ ખતરામાં મુકાઈ જશે. સરકારનો જે ઈરાદો હોય તે, પરંતુ આ વોટ ચોરી અને નવું જે બિલ સરકાર લાવવા માગે છે કે જેમાં મુખ્યમંત્રી કે સીએમ કે પીએમ હોય અને 30 દિવસ જેલમાં રહીએ, કોઈ કારણસર જામીન એને ન મળે તો એનું પદ છે એ એમને છોડવું પડે. આ બે બાબતોને લઈને લોકસભામાં છેલ્લા દિવસે ઘણી બધી ધાંધલ ધમાલ થઈ હતી. આમ તો લોકસભાનું આ ચોમાસું સત્ર મળ્યું ત્યારે ખાસ કંઈ કામ થયું નથી. મોટાભાગે દેકારા, હાકલા, પડકારા થતા હોય છે. બંને પક્ષ એના માટે જવાબદાર છે. લોકો અહીંથી ચૂંટીને મોકલે છે પ્રજાના પ્રશ્નોની ચર્ચા કરવા માટે સાહેબ, નહીં કે બરાડા પાડવા માટે કે ધમપછાડા કરવા માટે. લાખો કરોડો રૂપિયાના પ્રજાના જે છે એનું આ લોકસભાની કાર્યવાહી ચાલુ હોય છે ત્યારે એનું આંધન થતું હોય છે. એની સામે જે કામ થવું જોઈએ, પ્રજાકીય જે કામો થવા જોઈએ એ કામો જે શાસક પક્ષ હોય છે એ હાથમાં લઈ શકતો નથી. બધા મુદ્દાઓ ખરાબ હોતા નથી, ઘણા બધા મુદ્દાઓ સારા હોય છે, તેમાં વિરોધ પક્ષે સપોર્ટ કરવો જોઈએ. જેમાં દેશ હિત હોય, લોકોનું ભલું થતું હોય, રાષ્ટ્રનો વિકાસ થતો હોય અને એનાથી બીજા ઘણા બધા પ્રશ્નો જો ઉકેલાઈ જતા હોય તો સ્વાભાવિક છે કે વિરોધ પક્ષે ત્યારે કેન્દ્ર સરકારને એટલે કે શાસક પક્ષ જે હોય એમાં એને મદદ કરવી જોઈએ. કોઈ મુદ્દા પર ચર્ચા થઈ શકે, નિખાલસ ચર્ચા કરો, જરૂર પડે તો બિલમાં કંઈક સુધારો વધારો હોય તો સૂચવો અને સામા પક્ષે શાસક પક્ષે પણ મન બહુ મોટું રાખીને આ જે કાર્યવાહી છે લોકસભાની એ ક્યારેય સ્થગિત ન થાય અને સતત નિરંતર ચાલતી રહે એવા પ્રયાસો પણ કરવા જોઈએ. અસ્તુ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.